વડોદરા શહેરના માંજલપુરની શ્રદ્ધા સોસાયટીમાં રહેતા ખાનગી કંપનીમાં કામ કરતા સત્યાવીસ વર્ષીય રવિ રાઠોડે આત્મહત્યા કરી. વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલ શ્રદ્ધા સોસાયટીમાં રહેતા રવિ ચિમનભાઈ રાઠોડ નામના યુવકે ખાટલાની પાટીની ફાંસો ખાઈ આત્મહત્યા કરી લીધી છે. યુવક રવિ રાઠોડ અંબિકા પાવડર કોટિંગમાં નોકરી કરતો હતો. છેલ્લા ચાર વર્ષથી યુવકના છૂટાછેડા થયા હતા. મૃતકના માતા ઘરે આવતા દરવાજો બંધ હતો. યુવકે આત્મહત્યા કરી લીધી હોવાની ઘટના સામે આવી હતી. આત્મહત્યાની ઘટનાના પગલે સ્થાનિક પોલીસ ઘટના સ્થળે આવી પહોંચી હતી અને યુવક લાંબા સમયથી વાય નામની બીમારીથી પીડાતો હતો, તેની સામે સારવાર પણ ચાલી રહી હતી. યુવકે આત્મહત્યા કરતા પહેલા સુસાઇડ not લખી લખી હતી કે કેમ તે અંગે પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. માંજલપુર પોલીસે મૃતદેહને પીએમ માટે ખસેડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
રવિભાઈ રાઠોડ નામ છે, મારો સાળો છે અને આજ સવારે કંઈક અગમ્ય કારણસર આવું થયું છે. કોઈ અમને બી જાણ નથી.
ક્યાં નોકરી
આપણે અંબિકા પાવડર કોટિંગની અંદર, જીઆઈડીસીની અંદર.
કરતા?
એ અહીંયા ચાની લારી છે અમારી, આપણે સાંઈબાબા મંદિરની બાજુ.
મૃતકને કોઈ બીમારી હતી?
બીમારી હતી પણ દવા ચાલુ હતી એટલે આરામ જ હતો દવામાં તો.
કોઈ કુટુંબી સાથે વાત થઈ હોય, કેમ કે આ પગલું ભર્યું છે તો કંઈક એને તકલીફ હોય?
ના, કારણ કે કાલે સાંજે એવું છે કે અમે બધા અલગ અલગ રહીએ છીએ. કાલ મારા છોડીને બધા અહીંયા આવ્યા હતા, કલર લગાવ્યો છે, બધું જ કર્યું છે. પછી પત્ની નથી, છૂટાછેડા થઈ ગયેલા છે.
પત્ની?
એટલે ના ના, કશું નહીં.
કઈ લખીને ગયા?
ના ના ના, કશું નહીં, કારણ કે એને લખતા બી આવડતું નથી.
શું નામ તમારું? શું નામ તમારું?
સુનિલ પંચાલ.
સુનિલ પંચાલ.
પંચાલ.